રામભાઈ મહેશ્વરી, મહેશ્વરી સમાજ એક પગે ઊભો છે રામાપીર કેમ્પના માટે અને એક મહિનો કેમ્પ ચલાવીએ છીએ. સૌરાષ્ટ્ર, બીજે ચારે બાજુના માણસો આવે છે અને દવા, જમણવાર અને સેવા બેવા, દવા બધું સગવડ છે. આખો સમાજ એક પગે ઊભો છે.
બાબેરી થરાદ મહેશ્વરી સમાજ દ્વારા 5 વર્ષથી રામાપીરનો કેમ્પ કરવામાં આવે છે. ટોટલ એમાં જમવાની, નાહવાની, સવારના નાસ્તો, ટોટલી ફૂલ વ્યવસ્થા કરવામાં આવે છે. પાછળ અમારું મહેશ્વરી ભવન છે, તેમાં રાતે સુવાની પણ વ્યવસ્થા છે અને પૂરો મહેશ્વરી સમાજ તન, મન અને ધનથી અહીંયા સેવા આપે છે. શ્રાવણ સુદ બીજથી ભાદરવી સુદ બીજ સુધી આ એક મહિનાનો કેમ્પ રાખવામાં આવે છે અને પેદલ યાત્રાળુઓ માટે, જતી ગાડીઓ માટે, રામાપીર હોય કે કોઈ પણ પેદલ યાત્રાળુ હોય, એમના માટે આપણે કેમ્પ કરવામાં આવે છે.
નાસ્તો, દવા.
ચા, નાસ્તો, દવા, જમવાનું, રાત્રે સુવાની ફૂલ ફેસિલિટી આપવામાં આવે છે.